રાતનો ઘેરો સન્નાટો છવાયેલો છે. ચારે બાજુ શાંતિ છવાઈ ગઈ છે. તમે ઊંઘની ઊંડાઈમાં ડૂબેલા છો. દિવસભરનો થાક પછી તમારું શરીર અને મન બંને આરામમાં છે અને એ જ સમયે અચાનક તમારી ઊંઘ તૂટી જાય છે. તમે ધીમે ધીમે આંખો ખોલો છો. એક અજાણી બેચેની તમારી આસપાસ ઘેરા વાદળ જેવી છવાઈ જાય છે. તમે ઘડિયાળ તરફ જુઓ છો અને હંમેશની જેમ રાત્રિના ત્રણથી પાંચ વાગ્યા વચ્ચેનો સમય બતાવી રહી છે. તમારી ઊંઘ તૂટવાનું કારણ મૂત્ર ત્યાગ કરવાની તીવ્ર ઈચ્છા. તમારામાંથી કેટલાય લોકો દરરોજ આ અનુભવમાંથી પસાર થાય છે. શાયદ તમે એને એક સામાન્ય શારીરિક પ્રક્રિયા માનીને ટાળી દો છો. તમે વિચારતા હશો કે કદાચ રાત્રે પાણી વધારે પી લીધું હશે અથવા હવે ઉંમર વધી ગઈ છે તેથી આવું થતું હશે. પણ શું તમે ક્યારેય વિચાર કર્યો છે કે કેમ અંતે કેમ તમારી ઊંઘ હંમેશા એ જ સમયે તૂટે છે? કેમ નહીં રાત્રે બાર વાગ્યે? કેમ નહીં સવારે છ વાગ્યે? આજે જે રહસ્યનો પડદો ઉઘાડવા જઈ રહ્યા છીએ એ સાંભળ્યા પછી કદાચ તમે હચમચી જશો, કારણ કે આ કોઈ સામાન્ય ઘટના નથી, પરંતુ બ્રહ્માંડની દિવ્ય શક્તિઓનો એક ઊંડો અને રહસ્યમય સંકેત છે જે સીધો તમને મોકલવામાં આવી રહ્યો છે. આ એક પુકાર છે, એક સંદેશ છે, એક ચેતવણી પણ છે અને સાથે સાથે એક અવસર પણ છે. પણ અત્યાર સુધી તમે એને નજરઅંદાજ કરતા આવ્યા છો. તો હવે તમારા શ્વાસ રોકી લો, કારણ કે આજે તમે એ રહસ્ય જાણવાના છો જે તમારું આખું જીવન બદલી શકે છે. પરંતુ એ રહસ્યને જાણતા પહેલાં, જો તમે ચાહો છો કે ભગવાન શ્રી કૃષ્ણની કૃપા, તેમના આશીર્વાદ હંમેશા તમારા ઉપર બન્યા રહે, તો આ વિડીયોને એક લાઇક કરી કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ અવશ્ય લખી લેજો, જેથી એમની કૃપા હંમેશા તમારા ઉપર, તમારા સંતાનો ઉપર, તમારા ઘર પરિવાર ઉપર બની રહે. તો ચાલો આજનો વિશેષ વિડીયો શરૂ કરીએ. સવારના ત્રણથી પાંચ વાગ્યા વચ્ચે મૂત્ર ત્યાગ માટે તમારી ઊંઘ તૂટી જવી, આ હકીકતમાં તમારા પ્રારબ્ધ, તમારા ભવિષ્ય અને તમારી આત્મા સાથે જોડાયેલો એક અદ્ભુત સંકેત છે. એક એવો સત્ય જેને જાણ્યા પછી તમે આ ઘટનાને ક્યારેય સામાન્ય માનશો નહીં. આપણા વેદો, પુરાણો અને પ્રાચીન ગ્રંથોમાં સમયને માત્ર ઘડિયાળની સોય દ્વારા માપવામાં આવેલું નથી, પરંતુ સમયને એક જીવંત શક્તિ, એક ઉર્જા તરીકે માનવામાં આવ્યો છે. દિવસના દરેક કલાકનો પોતાનો એક અસર હોય છે, એક વિશેષ શક્તિ હોય છે. પરંતુ એ બધામાં જે સમય સૌથી પવિત્ર, સૌથી શક્તિશાળી અને સૌથી અદ્ભુત માનવામાં આવે છે તે છે બ્રહ્મ મુહૂર્ત. આ સમય સવારના ત્રણ વાગ્યાથી પાંચ વાગ્યા સુધીનો હોય છે. બ્રહ્મ મુહૂર્ત એટલે પરમાત્મા અને મુહૂર્ત એટલે સમય, અર્થાત આ એ સમય છે જેને પરમાત્માનો સમય કહેવામાં આવે છે. આ સમયમાં સૃષ્ટિને ચલાવતી ઉર્જા તેના સૌથી ઊંચા સ્તરે પહોંચી જાય છે. રાત્રિનો અંધકાર ધીમે ધીમે વિલય પામી રહ્યો હોય છે અને દિવસનો પ્રકાશ હજી ઉગ્યો ન હોય. આ બંને વચ્ચેનો એ એક જાદુઈ ક્ષણ હોય છે. આ સમયે દેવી દેવતાઓ, ઋષિમુનિઓ અને દિવ્ય આત્માઓ સૂક્ષ્મ સ્વરૂપે ધરતી પર ઉપસ્થિત રહે છે. બ્રહ્માંડની સૌથી શુદ્ધ, શાંત અને શક્તિશાળી ઉર્જા આપણા આસપાસ પ્રવર્તી રહે છે. તમે ક્યારેય અનુભવ્યું હશે, આ સમયની હવા કંઈક અલગ લાગે છે. હવામાં ઠંડક અને તાજગી હોય છે. પંખીઓના કલરવ શરૂ થઈ જાય છે. આ સમય માત્ર શાંત જ નથી, એ અતિ વિશેષ છે. હવે તમે વિચારતા હશો, આનું તમારા રાત્રે ઊંઘ તૂટવા અને મૂત્ર ત્યાગની ઈચ્છા સાથે શું સંબંધ છે? સંબંધ અત્યંત ઊંડો છે. જ્યારે આ દિવ્ય ઉર્જા તમારા સાથે જોડાવા માંગે છે, તમને કોઈ સંકેત આપવા માંગે છે, ત્યારે તે સીધી રીતે વાત નથી કરતી. તે તમારા પોતાના શરીરને જ માધ્યમ બનાવે છે તમને ઊંઘમાંથી જગાડવા માટે. તે તમારા શરીરમાં મૂત્ર ત્યાગ કરવાની ઈચ્છા ઉત્પન્ન કરે છે, તેથી તમે ઉઠો. આ કોઈ બીમારી નથી, કોઈ ભૂલ પણ નથી. આ તો એક સંકેત છે, એક દિવ્ય એલાર્મ છે જે તમને દરરોજ રાત્રે કહે છે, ઉઠો, જાગો, હું તમારાથી કંઈક કહેવા માંગુ છું. પરંતુ આપણે શું કરીએ છીએ? આપણે ઉઠીએ છીએ, બાથરૂમ જઈએ છીએ અને પછી પાછા આવીને સૂઈ જઈએ છીએ. આપણે વિચારીએ છીએ કે આ તો સામાન્ય વાત છે, પરંતુ હકીકતમાં આપણે દરરોજ એક ખાસ તક ગુમાવી દઈએ છીએ. એ સમય જેમાં ભગવાન તમારી સાથે જોડાવા માંગે છે, તમારી સાથે વાત કરવા માંગે છે, તમારા જીવનમાં કંઈક નવું શરૂ કરવા માંગે છે, અને આપણે એ સંકેતને સમજ્યા વગર જ ટાળી દઈએ છીએ. આગલી વાર તમારી ઊંઘ રાત્રે ત્રણથી પાંચ વાગ્યા વચ્ચે તૂટે તો એક ક્ષણ માટે થોભો, વિચાર કરો. કદાચ આ માત્ર મૂત્રત્યાગની ઈચ્છા નથી, પરંતુ એક દિવ્ય બોલાવો છે. કદાચ એ જ ક્ષણથી તમારા જીવનની સાચી શરૂઆત થવાની છે. હવે પ્રશ્ન એ છે, આ બ્રહ્માંડની દિવ્ય શક્તિ માત્ર તમારી સાથે જ કેમ સંપર્ક કરવા માગે છે? આખી દુનિયામાં લાખો લોકો ઊંઘી રહ્યા છે, તો આ સંકેત ફક્ત તમને જ કેમ મળે છે? આનો જવાબ તમારા અંદર, તમારી આત્માની યાત્રામાં છુપાયેલો છે. પહેલું કારણ, તમારી આત્મા જાગવાની કગાર પર છે. તમારી આત્મા એક ખાસ વળાંક પર પહોંચી ગઈ છે. કદાચ આ જન્મમાં તમારા પુણ્ય કર્મોનું ફળ છે અથવા તો પૂર્વ જન્મની સાધના અને પ્રાર્થનાનું પરિણામ છે કે હવે એ સમય આવી ગયો છે જ્યારે તમને જગાડવામાં આવી રહ્યા છે.
તમારું ચેતન સ્તર હવે એવી ઊંચાઈએ પહોંચી ગયું છે કે જ્યાંથી બ્રહ્માંડની ઉર્જાઓ તમારી સાથે સીધો સંવાદ કરી શકે છે. તમે એ થોડા પસંદ કરાયેલા લોકોમાંના એક છો જેમને બ્રહ્માંડ હવે આગળની આધ્યાત્મિક યાત્રા માટે તૈયાર કરી રહ્યું છે. દરરોજ રાત્રે તમારી ઊંઘ તૂટે છે એ હકીકતમાં એનું સંકેત છે કે તમારા અંદરની આધ્યાત્મિક શક્તિ ઝડપથી વધી રહી છે. મૂત્રત્યાગની ઈચ્છા તો માત્ર એક બહાનું છે. સાચો હેતુ તો એ છે કે તમે બ્રહ્મ મુહૂર્તમાં ઉઠો અને એ દિવ્ય ઉર્જા સાથે જોડાઓ જે તમને બોલાવી રહી છે. બીજું કારણ, તમારા પિતૃ, તમારા પૂર્વજ તમારી સાથે વાત કરવા માંગે છે. હિન્દુ ધર્મમાં પિતૃઓને દેવતાઓ સમાન માનવામાં આવે છે. ભલે હવે તેઓ આ દુનિયામાં ન હોય, પણ તેઓ સૂક્ષ્મ સ્વરૂપે પોતાના પરિવારમાં જોડાયેલા રહે છે. બ્રહ્મ મુહૂર્ત એ સમય છે જ્યારે સ્થૂળ અને સૂક્ષ્મ જગત વચ્ચેની દિવાલ ખૂબ જ પાતળી બની જાય છે. એટલે કે એક ક્ષણે તમારા પિતૃઓ તમારી સાથે સરળતાથી સંપર્ક કરી શકે છે. જો તમારી ઊંઘ નિયમિત રીતે રાત્રે ત્રણથી પાંચ વાગ્યા વચ્ચે તૂટે છે, તો એ સંકેત હોઈ શકે કે તમારા પૂર્વજ તમારી સાથે કંઈક કહેવા માંગે છે. કદાચ તેઓ કોઈ દુઃખમાંથી પસાર થઈ રહ્યા છે અને તમારાથી પોતાના મોક્ષ માટે પ્રાર્થના ઈચ્છે છે, અથવા કોઈ આનંદના સમાચાર આપવા માંગે છે, અથવા કદાચ કોઈ આવનારા સંકટથી તમને ચેતવણી આપવા માંગે છે. અને ઘણીવાર તેઓ ફક્ત તમને આશીર્વાદ આપવા માટે પણ આવે છે, કહેવા માટે આવે છે કે અમે તમારી સાથે છીએ. જ્યારે તમે બાથરૂમ તરફ જાઓ છો ત્યારે તમારા પિતૃ એ ક્ષણે તમારા સૌથી નજીક હોય છે. તેઓ તમને જોઈ રહ્યા હોય છે, તમારા સાથે ચાલે છે. તમારી દરરોજની આ જાગૃતિ તમારા માટે તમારા પિતૃઓ વચ્ચેનો એક આધ્યાત્મિક પુલ બની ગઈ છે. તો હવે જ્યારે તમે રાત્રે આ સમયે જાગો ત્યારે એ ન માનો કે આ ફક્ત શરીરની જરૂર છે. એક ક્ષણ માટે તમે રોકાઈ જાઓ, એ અહેસાસ કરો કે કોઈ તમને બોલાવી રહ્યું છે. કદાચ એ બ્રહ્માંડ છે અથવા તમારા પોતાના પિતૃ. તમે એકલા નથી, કોઈ અદૃશ્ય શક્તિ હંમેશા તમારા સાથે છે. ત્રીજું અને ચોથું રહસ્ય, જ્યારે તમારા ઈષ્ટદેવ અને બ્રહ્માંડ પોતે તમને જગાડે છે. ત્રીજું કારણ, તમારા ઈષ્ટદેવની પુકાર. દરેક આત્માનો એક ઈષ્ટદેવ હોય છે, કોઈ વિશેષ દેવી કે દેવતા જેઓ સાથે આત્માનો ગાઢ સંબંધ હોય છે. કદાચ તમે જીવનની દોડધામમાં તમારા ઈષ્ટદેવને સમય આપવાનું ભૂલી ગયા છો, પરંતુ તમારી આત્મા એને ક્યારેય ભૂલતી નથી. જ્યારે તમે બ્રહ્મ મુહૂર્તમાં જાગો છો ત્યારે એ ફક્ત સંયોગ નથી. કદાચ તમારા ઈષ્ટદેવ તમને યાદ અપાવી રહ્યા છે કે હું અહીં છું, હું તારી રાહ જોઈ રહ્યો છું, આવો મારી સાથે વાત કરો, તમારું મન મારા સમક્ષ ખોલી દો. બ્રહ્મ મુહૂર્ત એ એવો સમય છે જ્યારે તમારી પ્રાર્થના કોઈ અવરોધ વિના સીધી તમારા ઈષ્ટદેવ સુધી પહોંચી જાય છે. દિવસ દરમિયાન કરવામાં આવેલી સ્વપૂજાનું જે પુણ્યફળ મળે છે તે આ સમયમાં કરવામાં આવેલી એક સાચી પ્રાર્થનાથી પ્રાપ્ત થઈ શકે છે. પરમાત્મા આ દિવ્ય શાંતિના ક્ષણે તમારી સાથે સંવાદ કરવા માંગે છે.
એટલે જ તેઓ દરરોજ રાત્રે ખાસ સમયે તમને જગાડે છે. ચોથું કારણ એ છે કે તમારું શરીર અને બ્રહ્માંડ એકબીજા સાથે જોડાયેલા છે. આ શરીર માત્ર માંસ અને હાડકાથી બનેલું નથી, પણ પાંચ તત્વોથી બનેલું છે: પૃથ્વી, જળ, અગ્નિ, વાયુ અને આકાશ. આયુર્વેદ કહે છે કે શરીરમાં ત્રણ દોષ, વાત, પિત્ત અને કફ સંતુલનમાં રહે ત્યારે શરીર સ્વસ્થ રહે છે. રાત્રે બે વાગ્યાથી લઈને છ વાગ્યા સુધીનો સમય વાતકાળ કહેવાય છે. વાતનું કાર્ય છે ગતિ આપવાનું. શરીરમાંથી અશુદ્ધિનો નિકાલ પણ એ જ ગતિનો એક ભાગ છે. જ્યારે બ્રહ્માંડની ઉર્જા બ્રહ્મ મુહૂર્તમાં પોતાના શિખરે હોય છે, ત્યારે તે તમારા શરીરની ઉર્જાને પણ જાગૃત કરે છે. એથી જ વાત તત્વ સક્રિય બને છે અને તમને અચાનક શૌચ અથવા મૂત્ર વિસર્જનની ઈચ્છા થાય છે. તમે સમજો છો કે આ શરીરની જરૂર છે, પણ હકીકતમાં આ તમારા શરીર અને બ્રહ્માંડની ઘડિયાળ વચ્ચેનું સમન્વય છે. તમારું શરીર તમને સંકેત આપે છે કે જે બ્રહ્માંડમાં થઈ રહ્યું છે તે જ તમારા અંદર પણ ઘટી રહ્યું છે. આ શરીર અને બ્રહ્માંડનો ઊંડો સંબંધ છે, જેની અનુભવવો જે પોતાને મળવા જેવું છે. હવે પ્રશ્ન એ છે કે આ સંકેતને સમજીને કરવું શું જોઈએ? આગામી વખતે તમારી નિંદ્રા ત્રણથી પાંચ વચ્ચે તૂટે તો તેને તકલીફ કે અવરોધ ન માનો, તેને એક વરદાન માનો. એક એવું સદભાગ્ય જે લાખોમાં એકને મળે છે. નિંદ્રા તૂટતા જ ગુસ્સો ન કરો. મનમાં તે દિવ્ય શક્તિનો આભાર માનો કે જેણે તમને જગાડ્યા છે. શાંતિથી ઉઠો, બાથરૂમ જાઓ, પણ પાછા આવીને તરત જ બેડમાં ના ઘૂસો. આ સૌથી સામાન્ય અને મોટી ભૂલ છે. હાથ, પગ અને ચહેરા ઠંડા પાણીથી ધોઈ લો. આથી તમારી ઊંઘ પણ તૂટશે અને શરીર હળવું તાજું લાગશે. પછી થોડા મિનિટ શાંતિથી બેસી જાઓ. ઈચ્છો તો મનમાં પ્રાર્થના કરો અથવા એ મૌનને સાંભળો, કારણ કે એ જ મૌનમાં તમારા માટેનો સંદેશ છુપાયેલો છે. યાદ રાખો, તમારી ઊંઘ તૂટવી એ કોઈ સંયોગ નથી, એ તમને જાગૃત કરવાનું આમંત્રણ છે. બ્રહ્માંડ, તમારા ઈષ્ટદેવ, તમારા પૂર્વજ અને તમારું પોતાનું શરીર બધા કહી રહ્યા છે, ઉઠો, હવે સમય આવી ગયો છે. શાંતિથી બેસો, આંખો બંધ કરો, પીઠ સીધી રાખો અને ધીમે ધીમે શ્વાસ લો અને છોડો. મહેસૂસ કરો કે તમે જે શ્વાસ અંદર લઈ રહ્યા છો તે સામાન્ય હવા નહીં, પરંતુ બ્રહ્મ મુહૂર્તની પવિત્ર ઉર્જા છે, જે તમારા સમગ્ર શરીરને શુદ્ધ કરી રહી છે. અને જ્યારે તમે શ્વાસ છોડો છો ત્યારે તમારી ચિંતા અને નકારાત્મકતા બહાર નીકળી રહી છે. થોડા મિનિટ આ શાંતિમાં બેસો. આ સમયે બ્રહ્માંડ તમારી સાથે વાત કરવા માંગે છે. બસ ધ્યાનથી સાંભળો, કદાચ કોઈ સારો વિચાર મનમાં આવે.
કે કોઈ પ્રશ્નનો જવાબ મળે જે તમે લાંબા સમયથી શોધી રહ્યા હતા. ઈચ્છો તો તમારા પ્રિય દેવતાઓનું ધ્યાન કરો અથવા ધીમી અવાજમાં ઓમનો જપ કરો. ઓમની ધ્વનિ બ્રહ્માંડની ઉર્જા સાથે જોડાય છે અને તમારા વિચારોને શુદ્ધ કરે છે. તમે તમારા પૂર્વજોને પણ યાદ કરી શકો છો અને મનમાં કહો, હે મારા પૂર્વજો, હું તમને નમન કરું છું. કૃપા કરીને અમ પર તમારી કૃપા રાખો. જો મારી પાસેથી કોઈ ભૂલ થઈ હોય તો મને માફ કરશો. શરૂઆતમાં તમારું મન ભટકશે કે ફરી ઊંઘ આવશે, પરંતુ હાર ન માનશો. માત્ર પાંચથી દસ મિનિટથી શરૂઆત કરો. ધીમે ધીમે આ સમય તમને ગમવા લાગશે. તમારું મન, શરીર આ દિવ્ય ક્ષણે માટે તૈયાર થવા લાગશે. આ તમારી આત્માની તરસ છે જે હવે જાગી રહી છે. જ્યારે તમે દરરોજ આવું કરશો ત્યારે તમારા જીવનમાં પરિવર્તન જોવા મળશે. તમારા ચહેરા પર નવી કાંતિ આવશે. તમારી ચિંતા અને ભય ઘટશે. આ કોઈ જાદુ નથી, કોઈ અંધશ્રદ્ધા પણ નથી. આ એક વૈજ્ઞાનિક અને આધ્યાત્મિક રીત છે. તમે એ ખાસ ક્ષણનો યોગ્ય ઉપયોગ શીખી લીધો છે, જ્યારે બ્રહ્માંડ પોતાની સમગ્ર ઉર્જા તમારા માટે આપે છે. તમે હવે એ ખજાનાની ચાવી મેળવી લીધી છે. લોકો આખું જીવન શોધતા રહે છે. વિચાર કરો, બ્રહ્માંડ તમને દરરોજ એક ખાસ તક આપે છે. તે દિવ્ય ઉર્જા દરરોજ તમારા દ્વાર પર ધક્કો મારે છે, પણ તમે એને આળસથી અવગણી દો છો. હવે જ્યારે તમે આ રહસ્ય સમજી લીધું છે ત્યારે આવું ન થાય. હવે તમે જાણો છો કે તમારી ઊંઘ તૂટવી કોઈ સમસ્યા નથી, પરંતુ તમારા જીવનનો સૌથી મોટો ઉકેલ છે. આ એ સંકેત છે કે તમે સામાન્ય માણસ નથી. આ અનુભવથી ડરશો નહીં, તેને સ્વીકારો. તમે જોશો કે તમારું જીવન પહેલાં જેવું રહેશે નહીં. તો જ્યારે પણ રાત્રિના નિશ્ચિત સમયે ત્રણથી પાંચ વચ્ચે તમારી આંખ ખુલે, ભય ન કરો, સ્મિત કરો અને મનમાં કહો, હું તૈયાર છું.